સત દેવીદાસ, અમર દેવીદાસ. આવી રીતે થોડું જીવવાનું છે? આ કઈ જીવન છે આપણું? હે, જીવનમાં આપણા ઘર પરિવારમાં આવો કેસ બન્યો ને તો એક નિયમ અપનાવવો કે જે પીડા હોય ને આપણા શારીરિક કે માનસિક કે ઘરની આર્થિક, એને ઓછી કરવા કંઈક સારા કામ કરવા, આવા ટૂંકા રસ્તા ન અપનાવવા. એક વખતનું ખુખાર વ્યક્તિત્વ હોય અને કર્મની કે ઈશ્વરની ઠોકર લાગે અને આવી હાલ થઈ જાય પછી કેટલી મજબૂરી લાચારી. હે, માણસ હોવા છતાંય કાંઈ ન થાય.
એ જ વાત કરી, એના કપડા દાગ નતો પડવા દેતો.
શેની ભૂલ થઈ ગઈ?
સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે હાલ અમે આપણે સરદારની બાજુમાં આદિયા ગામનું નામ છે ત્યાં આવી ગયા છીએ. ત્યાં એક નાની ઉંમર એટલે કે 30-35 વર્ષ જેવડી ઉંમર છે ભાઈની, અને 10 વર્ષથી આ ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં પીડાય છે. એટલે એમને મળવા માટે આદિયા ગામ આપણે સરદારની બાજુમાં.
એ હા, લીમડે ઊભો છે, એ ઊભો.
ઓહો, નખ ને બધું છે.
ભાઈની પરિસ્થિતિ છે, છેલ્લા 10 વર્ષથી આવી પરિસ્થિતિમાં પીડાય છે.
શું નામ છે તમારું? હે, નામ શું છે તમારું? હે ભઈલા, નામ શું છે? નામ
એમ હાવ શાંત છે.
નામ આવડે છે તમારું? બોલતા નથી આવડતું? હું પૂછું છું એ સમજાય છે તમને? હે, હું પૂછું છું એ સમજાય છે ને? હે, હું બોલાવું તો તમને બોલતા આવડે? આવડે જ ને? સીતારામ બોલો. સીતારામ, સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ. બોલો સત દેવીદાસ, અમર દેવીદાસ. બોલો જી. સત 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 બોલો. સત સત, અમર અમર, સત અમર, સત દેવીદાસ, અમર દેવીદાસ. તમે પગે તો સરસ લાગો છો. હું એમ કીધું તો બોલવાનું તો તમે પગે તો લાગવા માંડ્યા. કેમ પગે લગાય? પગે કેમ લગાય? શું નામ છે તમારું? હે, સીતારામ, સત દેવીદાસ, અમર દેવીદાસ. પથ્થરમારો કરે છે એમ કેતા હતા?
અત્યારે હવે કાંઈ નથી.
કાંઈ વાંધો નહીં, એમને છે ને પેલા નવડાવી દઈએ, કમ્પ્લીટ કરી દઈએ. નાવું છે ને? નાવું તો પડે ને, આવા વાડે રખડાતું હશે? તમે કેટલા સરસ છો. આવી રીતે હેરાન થવાના, હાથમાં નખ જોવો જી, આટલા મોટા નખ રાખવાના, ખાવા પીવાનું આવું કરવાનું, આવું જીવન હોય તો કેમ આવું જીવો છો? હે, આવું જીવન જીવાય? સારું જીવન જીવવું છે ને? હે, સારું જીવન જીવવું છે ને? નાઈ લેવાનું છે સરસ મજાનું, અને પછી તમારે મારી હારે આવવાનું છે અમરમાના ઘરે. હે, આવવું તો પડે ને, હું લેવા તો આવી છું. આવી રીતે થોડું જીવવાનું છે? આ કઈ જીવન છે આપણું? હે, નવા કપડાં પહેરી સરસ મજાના તૈયાર થઈ અને અમરમાની સેવા કરવાની છે. બોલાય એમ બોલતા આવડે છે કે બોલાતું નથી? બોલતા આવડે છે પણ બોલાતું નથી. બધું સરસ થઈ જશે હો. સારું કરવું છે ને આપણે? સારું કરવું છે ને? થઈ જશે સરસ હો. આપણે અમરમાને પ્રાર્થના કરીએ કે તમે સરસ મજાનું જીવન જીવતા થઈ જાઓ ફરી પાછા હો. પછી તમારે શું કામ કરવું છે એ આપણે કામ કરશું, અમરમાની સેવા કરશું. કરવી છે ને? હે, બોલો જી સીતારામ, સતદેવીદાસ, અમર દેવીદાસ, સત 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 દેવીદાસ, અમર દેવીદાસ. બોલો જી સત. નથી બોલાતું? બોલાઈ જશે હો. કોણ આવ્યું છે લેવા ખબર છે તમને? કોણે મોકલી મને અહીંયા? કોણે મોકલી મને? અમરમાએ મોકલી છે. આપણે સરસ જીવન જીવવું છે ને? આવું કાંઈ જીવન હોય હોય આવું જીવન ન હોય ને? તમને તો બધું સમજાય છે સરસ. હે, સમજાય છે ને સરસ? હાલ આપણે નાઈ લઈએ સરસ, નાઈ કપડાં બદલી અને તૈયાર થઈ જાય, માથું વાળ કાપી નાખીએ હો. હાલ અહીં બેસી જાઓ પેલા, અહીંયા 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 અહીંયા. હે, યા નો બેસો, અહીં બેસો, છાયા અહીંયા ઉતારી, અહીંયા છાયા છાયા, અહીંયા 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 આવું નથી, અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ, અહીંયા નો બેસ, અહીં બેસ જાઓ. હાલો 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 હાલો. આ કેટલા વર્ષથી છે દાદા અમને આવું?
આવું તો 13-14 વર્ષ થયા, પણ 2 વર્ષ
કેટલા વર્ષ થઈ ગયા બાપા? એમને આવું થઈ જવાનું કારણ શું?
એક લગ્નમાં ગયો તો.
કઈ ખબર જ નથી રહી અમને.
આ નબરે નથી અહીંયા.
અહીંયા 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 લઈ લ્યો, છાયા છે ને અહીંયા.
હાલ ભાઈ આવી.
દોરા ધાગા રવાડે ચડ્યા હતા પછી ચડ્યા હોય
એવું કાંઈ દવાખાનાની ફાઇલ હમણાં તમને બતાવી થોડી.
બધું કર્યું હતું ને? હા, એમ કઈ વાંધો નહીં. હાલો, એનો શું થાય છે? દુખે છે? ભૂખ લાગી છે? ખાવું છે? કઈ પીવું છે? કઈ વાંધો. હમણાં જો તમે નાઈ લ્યો ને એટલે તમને બધું ખવડાવવા પીવડાવવાનું છે હો.
હાલ યાર ભાઈ.
હે, તમારે નામ તો બોલવું પડે ને કે તમારું નામ શું છે એમ ન બોલવું પડે મને? હું તમને લેવા આવી છું તો પછી મારે શું નામ કહીને બોલાવવાનું તમને? હે, આમ જોવો છો તમે વાળ કેવડા ઘૂંચરા કર્યા છે, આ કેટલા વર્ષથી નથી કાપ્યા? હે હે,
વરસ દી થઈ ગઈ. ઓર કાપ્યા જ પરાણે આવી તો
વાળ કાપવા નતા દેતા, નવડાવવા નથી દેતા,
માથાકૂટ કરે અમારી આવી.
નારે ના તો ક્યાં વાત, બાંધીને ઓલે ખેર નવડાવ્યો હતો.
તો આજે અત્યારે કેમ શાંત થઈ ગયા?
વરાતી થઈ ગઈ એટલે શાંત થઈ જાય, બીજાને ભાળે એટલે શાંત થઈ જાય. શું કરું?
પણ મોડો પડી ગયો બેનો છે.
હે,
હા, મોડો પડી ગયો.
એ એકદમ સરસ થઈ જશે, 15 દી પછી તમે ઓળખશો નહીં એને. હે, હા, આવું છે ને મારી હારે તમારે? હે ભાઈ, આવું જીવન જીવાય ક્યાંય? આ જીવન છે આપણું? હે, આપણને કેવો સરસ મજાનો મનુષ્ય અવતાર ઈશ્વરે આપ્યો છે, તો આવું જીવન જીવવાનું છે આપણે? કઈ ચિંતા છે? હે, કઈ તકલીફ છે? કે શરીરમાં દુખે છે?
હા,
માથું દુખે છે?
હા,
હે, માથું દુખે છે? નથી દુખતું ને? કાંઈ નહીં થાય, બધું સરસ થઈ જશે. હો, આ જો બાંધવાય ન પડ્યા ને પકડવાય ન પડ્યા.
જો હા,
ના ના, હાલો ને કરું કોઈ.
હે, કાંઈ વાંધો, એનો જ્યાં સુધી એનો પ્રારબ્ધમાં એના કર્મમાં હોય હેરાન થવાનું, ત્યાં સુધી ગમે એટલું કરીએ આપણે, બધાય સારા પ્રયત્ન જ કરતા હોય એમને સારું થઈ જાય. થોડાક દિવસ પછી તો તમને કહેશે કે તમારે શું કામ છે, લાવો હું કરવા લાગુ.
અરે, એના જેવો કોઈ હતો નહીં. કામ જો ને કામ જો.
હે, કરવા લાગશો ને કામ? નહીં કરવા લાગો? કાંઈ વાંધો નહીં. જો તમારા માથામાં કેટલો મેલ છે, આવું આવું રેવાય? સરસ તૈયાર થઈ, ચોખ્ખું થઈ અને બધાની હારે રેવાય. હે, મશીને કામ નથી કરતું, ભીંગડા છે એટલા બધા માથામાં. હવે તો બોલો સીતારામ સતદેવીદાસ.
આજે તમારો પેલો 42 જણાને લેવા જવાનું છે.
આના માથામાં કઈ લાગેલું છે ભઈલા? માથામાં કઈ લાગેલું છે જૂનું
જૂનવાનું કઈ ખ્યાલ નથી હવે.
છે?
પીડ્યો હતો બેન, પીડ્યો હતો.
હે, માથામાં લાગેલું તો છે.
એ આ બાવર હતા ને ત્યારે પીડ્યો હતો, હિસકો બાંધ્યો હતો, પીડ્યો હતો.
હા, માથામાં લાગેલું નિશાન છે એટલે કહું છું ભાઈ, નહીતર મને જ ન ખબર હોય, પણ નિશાન બતાવે છે.
આપો મને સાંભળે ને, અમે ના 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 પીડ્યો હતો એ.
હા, નિશાન એવું કહે છે કે ક્યારેક લાગેલું છે એને.
હા,
જો
અમે અમારી વાત કરતા હતા, દાદા બેઠા હતા તે સાંભળી ગયા.
42 થી 44 કેસનું વેઇટિંગ છે અત્યારે, પણ પછી વધારે ક્રિટિકલ હોય ને એને પહેલા લઈ લઈએ એમ.
જણાને લેવા જવાનું. આનો 45નો આજે અહીંયા.
દાદાને ભલામણ કરી હતી ત્યાં. અહીંયા ઘેરે આવ્યા ને.
પારિવારિક કેસ અમે લેતા જ નથી, પણ બહુ વધારે સિચ્યુએશન ખરાબ હોય અને હેરાન થતું હોય તો અમને એમ થાય કે આપણા એક પ્રયત્નથી એનું સારું થતું હોય તો કરીએ, કારણ કે માણસ તરીકેનો જીવ મળ્યો છે અને આમ જોઈએ તો મનુષ્ય પશુ કરતાંય બદતર જીવન કહેવાય ને અત્યારે તો. હે, હવે આને એને ખબર જ નથી કે હું માણસ તરીકે આ પૃથ્વી પર છું એમ, પોતાની જાતને તો ખબર નથી. જ્યારે ત્યારે પરબારું તો આવું થઈ નતું ગયું.
નારે નારે બાપા, હતો ત્યારે તો એ જ હતો.
હે ભાઈ,
કપડે ડાઘ નતો પડવા દેતા.
હા એમ.
અચાનક કેમ આવું બધું થઈ જાય ને એ જ નથી ખબર પડતી.
અને કાંઈક તો છે ને આપણા ઇન્ડિયામાં સૌથી વધારે કાંઈક નાનું મોટું થાય એટલે સીધા દોરા ધાગા
મારે ત્યાં પપ્પા પૂછે આ મને પૂછી નાખે.
હા, બાંધવા.
મંડો, બધું જોવરાવા મંડો, જ્યાં મજા આવે અહીંયા.
ના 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 મેડમ, એવું નથી. દવા એની ખૂબ કરી છે, પણ એની રીતે જ એને દવા બંધ કરી અત્યારે.
વાત એ નથી, પણ દવા કરવા છતાં એ છે ને મેજર 80% આ કામ થાય છે દોરા ધાગાના, 20% દવાખાના કરતા હશે.
તમે કીધું કે લગ્નમાં ગયા હતા એ પછી આમ થયું એટલે તમને એમ હોય કે આને કાંઈક વરગાન લાગ્યું છે.
હશે કાક, હા, વળગાડ લાગ્યો છે. હા, પણ શું કરવું, પણ દવા દારૂ છે નો સારું થાય,
હા,
છેલ્લે એને સારું હતું ને આપણે રાજકોટ નિમિત્ત
શું કરવાનું?
એટલે પછી કેવું થાય કે વા દોડે ને વા દોડે ને વા દોરા કરે ને વા દોરા કરે ને એકેય દોરાથી ભેગું થાય નહીં, એટલે એ તમે થાકો ને એ થાકે.
પંડ્યા
હા, થાકે, શું કરવું?
અને પછી આ પરિસ્થિતિમાં તમે છોડ દો ને એ પોતાની જાતને એ પરિસ્થિતિમાં રહેવા મજબૂર કરી દે. જે દોરા ધાગા કરે છે એના ઘરનું સારું થઈ ગયું, કારણ કે દોરા ધાગા કરતા એને પોતાના ઘરની ભવિષ્યની ખબર હોય ને વધારે, એ તમારું કહી દેતા હોય તો એમને એના ઘરની ખબર હોય. એટલે પેલા જ્યાં જાય ને એ જોઈ લેવાય આપણે, કે પેલા તમારા ઘરનું કે તમારા ભવિષ્યની તમને ખબર નથી, તમે અમારું ભવિષ્ય શું જોઈ દેશો?
સાચી વાત. આ તો કેતા નથી, પીડા હોય એટલે શું કરવું બેન, કયો લ્યો, પીડા હોય એટલે જવું પડે.
બેન, પ્રારબ્ધ પીડા અને કર્મની પીડા બધું સમજી શકાય, પણ આપણે જ્યાં દોરા ધાગા કરાવવા જઈએ છીએ એને
પીડા નહીં, આપણે બીજાના જે કાંઈ ભૂવા ભરાડી રહીએ ને એના ઓલામાં પડી જાવ છે.
એમાંથી જ નવરા નથી થતા.
એનું ભવિષ્ય ઠેકાણે ન હોય, આપણું ક્યાંથી કરશે?
એનું આપણે ક્યાંથી કરશે? સાચી વાત છે.
મારું કહેવાનું ઈ છે.
હવે તો થાકી ગયા અમે તો, બધું મળી દીધું.
એ થાક્યા પછી મૂક્યું.
એ થાકીને તો પછી બધા મૂકી દેશે, પણ ત્યાં સુધી તો કોઈ પાછું વાળીને નથી જોતા એમ.
હા, એ કરતા નથી.
તો હું લેવા જ આવી છું, હું ના. આ લોકો એમ કહે કે લે તમે તો બહુ વખાણ કરતા હતા રાજેશભાઈના, તો રાજેશભાઈ તમારે ભેગા ન આવ્યા, મશીન બંધ થઈ ગયું, એટલો મેલ જામી ગયો. અને આમ તો છે ને હું એમ ક્યારેક ક્યારેક મને એવો વિચાર આવે કે પ્રભુજી કેટલા નસીબદાર કે આપણે ક્યાંય સેવા કરવા જવું હોય કલાક મંદિરે તો આપણે એમ કહીએ ટાઈમ નથી રહેતો, ટાઈમ નથી રહેતો. તો આ જીવો ખરેખર આમ ભાગ્યશાળી છે કે એને આવા આંગણે એનું જીવન મળશે.
હા, જીવન સાચી વાત.
હે, એટલે આ એની એક પ્રકારની એનું તપ કહેવાય, આ કેટલા વર્ષોનું, કે એને સીધો સત્કાર્યનો રસ્તો મળી જાય એમ.
એટલે 22 જણા થઈ ગયા.
અને આપણે આખી જિંદગી ભટકીએ તોય ન જડે, આપણે થોડીક વાર ટાઈમ ન રહે.
હાય હાય માં આખી જિંદગી વહી જાય, વાથી જવાનું વાથી છોકરાનું આમ ને.
હા એમ. એટલે ખરેખર આ એનું તપ કહેવાય, કેટલા વર્ષોનું તપ છે એમ. આપણે તો સીધા એના તપ ઉપર તૈયાર ભાગીદારે બેસી જાય છે સેવા સેવા કરીને.
હા, સાચી વાત છે.
કા બાબા, આ એનું તપ છે ને એ અમને ફળે છે એમ. પણ હારે હારે તમને બધાને કહું છું અને દરેક લોકોને કહું છું કે આપણા પ્રારબ્ધ કર્મમાં જે પીડા છે ને એ ભગવાને ભોગવી હતી. ભગવાન રામે, ભગવાન કૃષ્ણએ, ભગવાન હતા તોય એણે વનવાસ ખેડવો પડ્યો હતો, ભગવાન હતા તોય એણે પારઘીના બાણથી વિંધાવવું પડ્યું હતું.
આવ્યો હતો.
તો આપણે તો કાળા માથાના માનવી છીએ, તો જીવનમાં ટૂંકા રસ્તા નહીં અપનાવવાના.
માનવી છે. હા, સાચી વાત.
દવા ખાતી હોય તો દવા કરવાની, પણ એવા કોઈ દોરા ધાગાને રવાડે ચડવું નહીં કે દોરા ધાગાથી તમારું પીડા છે એ ઓછી થઈ જશે. એના કરતા છે ને 5 માળા કરી લેવી, 5 ભગવાનના નામ લઈ લેવા, ગાય કૂતરાને ઘરે બનાવીને રોટલી નાખવી, કોઈ ગરીબ આંગણે આવે તો એને જમાડવું, એનાથી કદાચ તમારા છે ને કર્મ કે પીડા તમારી ઓછી થાય. દોરા ધાગા કરીને પીડા ઓછી થવાની નથી. દોરા ધાગા કરવાથી તો એ લોકોના ઘર ભરાય, આપણું કાંઈ નહીં. અને એમાં આપણે એમ કહીએ કે આ ન કરે, એ ક્યાં આપણને બાવડું પકડીને કે કાઠલો પકડીને બોલાવા આવે છે?
કે હાલો અમારે તમે દોરા ધાગા કરાવી જાઓ, આપણે જઈએ છીએ.
આપણે ખુદ જાહી સીધે.
એટલે એક જીવનમાં આપણા ઘર પરિવારમાં આવો કેસ બન્યો ને તો એક નિયમ અપનાવવો કે જે પીડા હોય ને આપણા શારીરિક કે માનસિક કે ઘરની આર્થિક, એને ઓછી કરવા કંઈક સારા કામ કરવા.
ના રે ના, એને જ્યાં આપ્યા છે કમ્પ્લીટ થઈ જાય. કે તમ તો પાછું પાછું એ છૂટશે તમ તાર કે એ કમ્પ્લીટ થઈ જાય.
આવા ટૂંકા રસ્તા ન અપનાવવા કે દોરા ધાગા રવાડે ચડીએ તો એની બરબાદી થાય અને આપણા ઘરની બરબાદી થાય.
તમ તાર ઘરે એનો છૂટ જ થઈ
છેલ્લે અંતે રિઝલ્ટ તો કાંઈ નથી મળતું ને.
કાંઈ નથી મળતું.
તમે થાકી હારીને કંટાળીને બેસી ગયા, એને થાકી હારીને પોતાનું જીવન વેરવિખેર કરી નાખ્યું.
હા, એ જાય મળે દવાનું
એટલે હું દરેક લોકોને કહું છું અને વારંવાર કહું છું કે એના કરતાં ગાય કૂતરાને રોટલી નાખો, ચકલાને ચણ નાખો, કોઈ આંગણે આવ્યા ને એમાંથી કદાચ તમારું છે ને પીડા ઓછી થવાની હશે તો ભગવાન દેહે, પણ દોરા ધાગાથી કાંઈ ભેગું થવાનું નથી.
ના ભાઈ, તો વ્યા જાય. હું ખોટે ખોટે થાય તમે હા, એ તો મેં જી આવશે એમને ફોન 2-3 દિવસ.
ગળામાં કઈ ચાંદા કે એવું તપાસ કરાવ્યું હતું?
ના, એવું કઈ
કાંઈ વાંધો નહીં,
મરજી પડે તે ખાઈ લઈએ 24 કલાક એક વાર. હમણાં તો
કમ્પ્લેટ જ પીડ્યો એની હાટું રસોડામાં, અને આઈથે જઈને ખાઈ લે.
કાંઈ વાંધો નહીં, હાથે જમી લે,
હા
હા, હાથે ખાઈ પી લે બધું.
પણ એની ઈચ્છા પડે ત્યારે.
હા, એને સાહેબ ખાવું છે ત્યારે.
હા, એની ઈચ્છા. હા, હું સવારનો કંદડું છું કે સા પી લે, સા પી લે, કે હમણાં પીવું.
કેમ જમ્યા નથી રાજેશભાઈ? ભૂખ નથી લાગી? હે, હમણાં જો સરસ જમી લેવાનું છો.
હા પાડે કે ઉઠાડ્યો પરાણે પરાણે 11 વાગ્યે તો પાણી પીધું, કોગળા કર્યા.
માથામાં છે ને બહુ જ મેલ જામેલો છે, બહુ મેલ જામેલો છે. આમ જોવો જી, અધર જોવો જી, અધર જોવો, આમ અધરમાં સામે જોવો જી. આપણે સરસ મજાનું થઈ જવાનું છે, આપણે આવું જીવવાનું છે. હે, તમે કેટલા નાના છો હજી. એક વખતનું ખુખાર વ્યક્તિત્વ હોય અને કર્મની કે ઈશ્વરની ઠોકર લાગે અને આવી હાલ થઈ જાય પછી કેટલી મજબૂરી લાચારી હે
કાલે ઓલા પ્રભુ ભેરા થયા હતા.
કે માણસ હોવા છતાંય કાંઈ ન થાય,
ભાઈ એ જ વાત કરી, એના કપડા દાગ નતો પડવા દેતો એ ખુદ વ્યક્તિ.
માણસ હોવા છતાંય કાંઈ ના થાય એમ. એટલે આપણે એ જ્યારે સમજ નહોતી ને ત્યારે આપણે એવું વિચારતા કે બહુ સારું ભણી લઈએ, બહુ મોટી ડિગ્રી લઈ લઈએ, સારી નોકરી મેળવી લઈએ, ધંધો કરી લઈએ, પછી જીવશું. પણ પછી જો કર્મની ઠોકર લાગે અને જો કા ખાટલો આવે અને કા મગજ બગડે, એટલે તમારું જે કંઈ પણ ડાપણ હોય ને, આપણી હોશિયારી, એ બધું વયું જાય. પેલા આપણે એવી તૈયારી કરતા હોય ને, નાના હોય ત્યારે ખબર ન હોય કે આપણે કેરિયર બનાવીએ, ભણીએ, પૈસા કમાઈએ, પણ ત્યારે એવી ખબર ન હોય કે હારે હારે કર્મને એટલું મહત્વ આપીએ કે ભગવાન આવો કોઈ પ્રારબ્ધમાં પડ્યું હોય તો એમાંથી થોડુંક ઓછું કરી દે. કા કાંઈ વાંધો નહીં, એના જ્યાં સુધી હતા ત્યાં સુધી એને હેરાન થવું પડ્યું. હવે સરસ, એને કંઈક સારા કર્મ હશે ત્યારે અહીં સુધી આવ્યા ને અમાર સુધી. કપડાને અડાય એમ નથી, બોલો, એકેય બાજુથી લપટી જઈશ.
એ તમને હે
ગરમી થતી હોય ખાલી ઘડીક વાર તો ચાર વાર હાથ પગ ધોઈ આવીએ.
નાઈ લેજો રાજુ, નાઈ નાઈ લે.
હે,
અરે નાવું જોઈએ રાજુ.
આમ જોઈ લે, ચોટી ગયું જયદીપ. આ કપડાય મને એવું લાગે છે ત્યાં સુધી છે ને વરસદી સુધી બદલાવ્યા નહીં હોય વધારે.
બાપુ એ કાંઈ નથી કરતો. આ તો હાવ ખાતમાં થઈ ગયો છે.
એ બદલાય ને તો
આમાં આપણે કેમ જીવીએ શકીએ? આ ઓલું ઉકેડે ખાતર નાખ્યું ને વરદી સુધી હડે નહીં, પછી ઉકેડો ફોરીએ,
થઈ ગયું.
હા, એ રીતે.
એવી હાલત છે અત્યારની. હાથ લઈ લ્યો,
એ એને બાંધેલું છે, વાળો નથી ને એમાં વાળા હોત બાંધી રાખે એ.
કોકે વારો હોતો નતો, કાપણી કાપ્યો.
હજી ખાલી તો વાળો હોત કાઢ્યો હતો.
હા, વાળો હોત હશે.
મારો ભાણો હતો ને દાદા, કાપણીથી ઓલી નથી આપણે, એનેથી કાપ્યો વારો.
હે, હવે તો કે હા, એમ માન માન મથે મથે કાઢ્યું
ક્યાંય આમ જોઈ લે, પડી કા પેલા પાણી નાખો. નાવું નથી નહીં. સત દેવીદાસ, અમર દેવીદાસ. કેટલો મેલ છે આમ જોવો જી, આવું રેવાય? હે, કેમ રડવું આવે? હે, નાવું તો પડે ને ભાઈ. આવી રીતે રખડવાનું છે આપણે? હે, એ તો અમારા હોય એને અમારે નવરાવા જવા પડે. તમારી ઘરે જન્મ લીધો હોય ખાલી હોય તો અમારા. હા, જન્મ ખાલી તમારા ઘરે લીધો હોય એને, આ હોય તો
બરોબર છે.
માં માં નવરાતા એથી વિશેષ તો તમે માં જેવું તેને આપો છો સન્માન, એથી કેટલું કોઈ વિશેષ એમ.
અમારા, એટલે અમારે આવવું પડે. એટલે તો આ તમારા જન્મ તમારા ઘરે ખાલી લીધો હોય, હોય તો અમારા, એટલે તમે ધક્કા ખાયા, નહીંતર અમારે શું કામ હોય? હાથ હાથ અધર કર પેલા. બસ, હવે એવું રડવાનું હોય? હે, આપણે તો અમરમાના બાળકો છીએ, કા છીએ ને? બધા નોખા પડી ગયા હતા, પાછું ભેગું ન થવું પડે જ્યાં હોય અહીંયાથી. બસ, રોવાનું નહીં. હવે રોવાનું શું છે? હે, એને ડહકા ભરે છે બાપા એ અંદરથી. એને ધીમે ધીમે પછી બધું સુરતા આવે ને એમ એને થતું તો હોય કે મારું જીવન કેવું થઈ ગયું એમ. સમજાતું ન હોય ત્યાં સુધી અલગ વાત હોય. મૂકી દો, મૂકી દો,
એ ઘટલાનો છે.
મૂક દે રાજેશ, દે ને દે રાજેશ.
મૂકી દો, બસ
એને કડવું ને એ ધીરે ધીરે છે.
બધું બધું નીકળી જાય. હાથ સીધો કરી નાખો, હાથ સીધો કરી નાખો. હવે શું છે? હે, આપણું તપ પૂરું થઈ ગયું ભાઈ. બસ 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 બસ. શું ભૂખ લાગી છે? શું કઈ બોલવું છે? શું બોલ. હે, શેની ભૂલ થઈ ગઈ? પાણી પીવું છે તો? હે, શેની ભૂલ થઈ ગઈ? શેની ભૂલ થઈ ગઈ? શેની ભૂલ થઈ ગઈ?
એને મોકલો છે,
હે, શેની ભૂલ થઈ ગઈ?
એને મોકલો છે.
શું કેવું છે કઈ? શું કેવું બોલો. હે,
એ એમ કર્યા જ રાખી દે, તમ તાર કામ ચાલુ રાખ.
શું
તમે
મને મારી રીતે જાણવા દ્યો, તમે ઓલું કરો. હું
બીજું કઈ કોઈ વચમાં બોલતા જ નહીં.
હું પાણીની ટેક છે કેદી લીધી? કોની પાસે લીધી હતી પાણીની ટેક? હે, કોની કોની પાસે લીધી હતી? હાલો, કાંઈ વાંધો નહીં હો. આ કોઈ અવડે રસ્તે ચડાવી દીધું હોય, કોઈ ભટકું હોય ને એવું. પાણી ટેક હાલે જગતમાં ક્યાંય? પાણી વગર જીવાય? હે?
10 મિનિટ નો, 5 સેકન્ડ નો.
અરે પણ પાણીની ટેક આને કોઈ કહે ને રવાડે ચડાવી દીધું હોય, કોઈ એવું વ્યક્તિ ભટકી ગયો હોય ને એને પાણીની ટેક ક્યાંય હાલે જગતમાં?
આ તમને નથી કહેતા એમને દોરા ધાગા વાળા એમ થઈ ગયું.
હા, દોરા ધાગા વાળા.
હા, એવી રીતે થઈ ગયું.
એ કોઈક વ્યક્તિએ ભટકી ગયું હોય જીવનમાં અને મગજમાં.
હા,
ચલો, અમારા રાજેશભાઈ થઈ ગયા છે તૈયાર. અને હું વારંવાર કહું એમ કે અમારા હોય અને અમારે જ લેવા જવાના હોય, એટલે આ આખો એમનો પરિવાર છે. એમની સિચ્યુએશન અને પરિસ્થિતિને જોઈ અને રાજેશભાઈનું જે તકલીફ હતી એને જોઈને આ કેસને આપણે અમરધામ ટ્રીટમેન્ટ માટે લઈ જઈએ છીએ. બીજી કોઈ તો ટ્રીટમેન્ટ અમરધામ આશ્રમ પર છે નહીં, પણ અમે એમને પરિવારનો પ્રેમ, હૂંફ, લાગણી આપી અને અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે રાજેશભાઈ છે જલ્દી સારા થાય અને ફરીથી એના પરિવાર સાથે પાછા જીવતા થાય. એટલે આવી જ રીતે તમારી આસપાસ કોઈ હોય તો એક માણસના નાતે એમને સાથ સહકાર આપી અને નવું જીવન આપવાના પ્રયત્ન કરજો. ચલો, મમ્મીને અને પપ્પાને પગે લાગી લ્યો, પછી આપણે નીકળવાનું છે. ચલો, ઊભા થવા. હાલો, એમ નો હાલે. હાલો હાલો
આમ એ આમ એ.
નાખજે નાખજે, ન લાગે છે.
હાલો, મમ્મીને પગે લાગી લ્યો. હાલો, આવતા રહ્યો આ બાજુ. હાલો, એને એમ કહો કે મને આશીર્વાદ આપો, હું જલ્દી સારો થઈ જાઉં.
હા, ઊભો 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 થાય.
ચલો, હાલો, ઊભા થઈ જાઓ.
હાલ ઊભો થાય.
હાલો હાલો હાલો, બસ.
હાલ ઊભો થાય.
જો, મમ્મીને પપ્પાને પગે લાગી લ્યો. હાલો, પગે લાગી લ્યો. બસ
સારો થઈને આવી જાય બીજું.
હો, આપણે તો જલ્દી સારું થઈને પાછું આવતું રહેવાનું છે હો. હાલો, એમાં રોવાનું હોય ભાઈ? એનું જીવન સુધરે છે તો રોવાનું હોય કે રાજી થવાનું હોય? હે, ક્યાં સરસ થઈને પાછો આવીશ કયો. ક્યાં જઈએ છીએ? ક્યાં જઈએ છીએ? ભગવાનની ઘરે. જલ્દી સારું થઈને પાછું આવતું રહેવાનું છે હો. બીજે ક્યાંય તમને નથી લઈ જતા હો. પાણી લાવ દે.
પાણી દે.
હાલો, પાણી પી લ્યો.
પાણી પી, પાણી પી.
પાણી પી લેવાનું છે. હાલો, તો કેમ સારું થાય? પાણી તો પીવું પડે ને. આજે આપણી ટેક પૂરી થઈ ગઈ. ચાલો, સતદેવીદાસ, અમર દેવીદાસ.
ઓલો એક ટુવાલ અમારો આવી છે.
એ લેવાઈ ગયો, લેવાઈ ગયો.
મોઢું ખોલો, મોઢું ખોલો, મોઢું ખોલો, મોઢું ખોલો, મોઢું ખોલો.
મોઢું ખોલ.
સતદેવીદાસ. આ જો અમરમાની પ્રસાદી છે, પીવી પડે. હાલો હાલો, ખોલો મોઢું.
પીવા માંડો. હાલો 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 હાલો. અહા નહીં, અને કંચનબેન જેવું છે, ગળામાં પાણી ગયું ન હોય ને, પાણી વગર ચાંદા પડ્યા હોય ગળામાં, એ હમણાં એકાદ બે દી જાય ને તો પાટા ચડી જાય.
ચાંદી પડી ગઈ.
પાણી પી લ્યો. હાલો,
હું કોગરા કરે.
પીવા માંડો. હું નહીં
હે,
બધું થઈ જાય.
થઈ જાય બધું એમ તો.
8 દી પછી આવશો તમને,
કોગરા ઘણી વાર કરે.
હાલો,
8 દી પછી આવશો તમને એમ થાય કે આ
કાંઈ વાંધો નહીં, અમે હમણાં રસ્તામાં કંઈ ખવડાવી પીવડાવી લેવું તો. હાલ બે જાઓ. હાલો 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 હાલો, બસ હાલો.
સારું થઈ જશે. હાલ બે બે. હાલ હાલ હાલ, ઉપર ઉપર બે જા.
આમ ઉપર ઉપર વયા જાઓ હરખાઈ.
હાલ હાલ, બે
પગ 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 ઊંચો કરી બસ.
હરખો બે, હરખો બે.
ઓ સીટમાં બે ને તો પડી જાય વળી.
હા, બે જા, બે જા.
આ નીચે ભલે.
બસ, હમણાં હમણાં પલોઠી વાળ લે રીતે.
પલોઠી આમ આમ હરખી હરખી બાજુ, આ એક બાજુ.
બસ,
તમે કંટાળી, બરોબર? તમારે બોલાઈ જાય છે. હવે એવું કંઈ બોલતા નહીં.
હમ.
કાંઈ કાંઈ વાત,
ના ના, કાંઈ નહીં.
જે થયું એ થઈ ગયું, હવે એનું સારું થાય એવું કરવાનું આપણે.